વલસાડમાં DLR દ્વારા સ્ટેટલાઈટ માપણીમાં છબરડો થતા આંગણવાડીનું નિર્માણ અટકી જતા ભૂલકાઓનું ભવિષ્ય અંધકારમય. આંગણવાડી માટે નિયત કરાયેલી સરકારી પડતર જમીન અચાનક જ રેકોર્ડ પર ગૌચરણમાં તબદીલી થઈ જતા લોકોમાં આક્રોશ.
વલસાડ તાલુકાના કુંડી ગ્રામ પંચાયતની બરોબર બાજુમાં આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 3ની ઇમારત છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત અને ભયજનક સ્થિતિમાં હતી. છતમાંથી પોપડા ખરવાને, દિવાલોમાં તિરાડો પડવાને કારણે બાળકો નહીં બેસાડવા જીવના જોખમ સમાન હતું. ગામના જાગૃત માજી સરપંચ અને હાલ ડેપ્યુટી સરપંચ કાર્તિક દેસાઈ દ્વારા આ ગંભીર બાબતે જિલ્લા કક્ષા સુધી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. આ સઘન પ્રયાસોના અંતે આખરે તંત્ર દ્વારા ગામને નવી આંગણવાડી બનાવવા માટે મંજૂરી આપવામાં આવી હતી. જોકે આ મંજૂરી કાગળ ઉપર જ રહી ગઈ. જ્યારે આંગણવાડીના નિર્માણ માટે જમીનની ફાળવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ત્યારે DLR વિભાગ દ્વારા તાજેતરમાં કરાયેલા રીસર્વે સ્ટેટ લાઇટ માપણીના દસ્તાવેજ આવ્યા. આ નવા રેકોર્ડ મુજબ જે સરકારી પડતર જમીન વર્ષોથી ગામના ઉપયોગ માટે હતી અને જ્યાં આંગણવાડી હતી એ જગ્યા ઉપર આંગણવાડી તોડીને નવી બનાવવાનું નક્કી કરાયું હતું, તેને ગૌચરણની જમીન તરીકે દર્શાવી દેવામાં આવી હતી. આ એક જ તકનીકી ભૂલના કારણે સમગ્ર પ્રોજેક્ટ પર ગ્રહણ લાગી ગયું છે અને છેલ્લા 2 વર્ષથી એક ઈંટ ઉપર મૂકી શકાઈ નથી. આ વહીવટી લાપરવાહીની સૌથી કરુણ અસર ગામના માસૂમ બાળકો પર પડી રહી છે. નવી ઇમારત ન મળવાને કારણે અને જૂની ઇમારત જોખમી હોવાથી બાળકોને ભણાવવા માટે કોઈ સુરક્ષિત સ્થળ બચ્યું નથી. મજબૂરીવશ આંગણવાડીની આશા વર્કર બહેનો પોતાના ઘરના ઓટલા પર આ નાના ભૂલકાઓને બેસાડી અભ્યાસ કરાવી રહી છે. તડકો, ઠંડી અને વરસાદની ઋતુમાં પણ આ બાળકો ખુલ્લામાં બેસીને શિક્ષણનો કક્કો ઘૂંટવા મજબૂર બન્યા છે.
હું મિતાલીબેન ચિંટુકુમાર પટેલ, કુંડી ગામમાં રહું છું. અમારી આંગણવાડીની જે જર્જરિત અવસ્થા છે, એ આંગણવાડીનું બાંધકામ અત્યારે હાલમાં ગૌચરણમાં બોલે છે. તો એ આંગણવાડીના બાળકો હાલમાં સંચાલકના ઘરે અભ્યાસ કરે છે. તો એ બાળકો આંગણવાડીમાં પોતાનું બાંધકામ બને અને એક સરકારશ્રીના કોઈ કારણસર એ કામ અટકી રહ્યું છે. તો હાલમાં એ આંગણવાડીનું કામ પાસ થયેલું છે, પણ કોઈ સરકારના કારણસર અટકેલું છે. તો એ આંગણવાડીનું કાર્ય અમને પૂર્ણ કરવા સરકારશ્રીને વિનંતી.
જી, મારું નામ કાર્તિક દેસાઈ. હું હાલ કુંડી ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું અને માજી સરપંચ. મારા ગામે ત્રણ આંગણવાડીઓ આવેલ છે, જેમાંથી આંગણવાડી નંબર 3 જે છે તે અમારી આ પંચાયત જે છે તેની પછાડી જ છે. હવે આ આંગણવાડી ખૂબ જ જર્જરિત થઈ ગયેલી અને અમે સરકારશ્રી તરફથી નવી આંગણવાડી બનાવી આપવા માટે રજૂઆત કરેલી, જે ધ્યાનમાં રાખીને અમને ફાળવવામાં તો આવેલ, પરંતુ અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છે એ જગ્યા જે જૂના રેકોર્ડ પ્રમાણે સરકારી પડતર બોલતી હતી, તે હાલ આ સેટેલાઇટ માપણી અને પ્રમોલગેશન પછી ગૌચરણ તરીકે બોલતી થઈ ગયેલ છે અને એના કારણે સરકારી ડિપાર્ટમેન્ટ તરફથી અમને એમ કહેવામાં આવે છે કે આ આંગણવાડી હવે અહીં નહીં બની શકે. આ પ્રશ્ન એટલો મોટો છે અમારા માટે કે આખા ગામમાં જેટલી પણ સરકારી પડતર જગ્યા જે હતી અમારી, તે તમામ ગૌચરણ એમાં બીજા હકોમાં ગૌચરણ તરીકે આવે છે. તો આ આંગણવાડી અમારે બનાવવી ક્યાં એ ખૂબ જ મોટો પ્રશ્ન અમારા માટે ઊભો થઈ ગયેલો. અત્યારે હાલ જે આંગણવાડીના જે બાળકો છે એ આંગણવાડીના જે શિક્ષિકાબેન છે તેમની ઘરે બેસે છે. એમનું ઘર ખૂબ જ નાનું ઘર છે. એ ઘરની અંદર એમનો પોતાનો સામાન હશે, આંગણવાડીનો પણ સામાન ત્યાં આગળ શિફ્ટ કરવો પડે, છોકરાઓ બેસવાના એ જગ્યાનો ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે.
વલસાડના કુંડી ગામ ખાતે થોડા સમય અગાઉ જ એક નવું નક્કોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, ત્યારે આ જમીનનો કોઈ પ્રશ્ન ઊભો રહ્યો ન હતો. ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે કે જ્યારે આરોગ્ય કેન્દ્ર બન્યું ત્યારે આ જમીન ગૌચરણ ન હતી. શું ડીએલઆરના નિયમો અને સ્ટેટ લાઇટ માપણી માત્ર ગરીબ બાળકોની આંગણવાડી માટે જ આડા આવે છે? તેમની એક જ માંગ છે કે આ જમીનનો તાત્કાલિક ધોરણે પુનઃ સર્વે, રીસર્વે કરવામાં આવે અને રેકોર્ડ પર થયેલી ભૂલ સુધારી આંગણવાડીના નિર્માણનો માર્ગ મોકળો કરવામાં આવે. પરંતુ આ દિન સુધી આ દિશામાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. હાલ તો કુંડી ગામના ભૂલકાઓનું ભવિષ્ય ડીએલઆર વિભાગની ફાઇલોમાં અટવાયેલું છે. જોવાનું એ રહે છે કે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું વહીવટીતંત્ર ક્યારે જાગશે અને આ ઓટલા પર ભણતા બાળકોને તેમની પોતાની આંગણવાડીની છત ક્યારે નસીબ થશે?
મારું નામ હસમુખભાઈ ભીખુભાઈ પટેલ. આંગણવાડી 3 તે જર્જરિત થઈ ગયેલી હતી. તેને સરપંચ સાહેબે અરજી કરેલી ને નવીકરણ આવી પણ ગયેલું છે, પણ તે સરકારી જગ્યા બોલે. આમ સરકારી જગ્યા પર પેલું ઓનલાઈન સર્વેમાં ગૌચરણ તરીકે બોલતી થઈ ગયેલી, એટલે હાલ એ બાંધવા માટે અમને મંજૂરી આવેલી છતાં નથી બંધાતું. અને છોકરા લોકો આંગણવાડીના ઓટલા પર બેસીને, પેલું આંગણવાડી બેનના ઓટલા પર બેસીને ભણાવે. બાળકોને સાહેબ તકલીફ પડે જ ને. આંગણવાડી બેન 3 વર્ષથી કે 4 વર્ષથી ઓટલા પર બેસીને ભણાવે. વરસાદની ઉપર ઘેરમાં થોડા કોઈ છોકરાને બેસીને ભણાવે છે. અમારે એટલું જ કે નવી આંગણવાડી બની આપણે સારું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.